દોસ્તો, આપણે જાગે ઉઠીને આપણને એમ થયું કે એક વિડીયો નાખી દઈએ, પણ આપણે વિડીયો આપણને એમ થયું કે નાખ્યા પહેલાં આપણે જોઈ લઈએ કે આપણો વિડીયો કેટલો આવેલો છે. તો જોતાં જોતાં વાયટી સ્ટુડિયો ખોલ્યો તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, apply button આપણે આવી ગયું છે. અને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને શેર કરતા રહેજો, એટલે આવો નવો સપોર્ટ મળે એટલે અમે કાંઈક આગળ કરીએ કે નવું. અને પછી હવે નવા નવા ટોપિક ઉપર વિડીયો લાવશું કે ફરવા ભરવાના, તો સપોર્ટ કરતા રહેજો. ને આ એટલું જણાવવાનું હતું કે આપણું apply button થઈ ગયું છે, તો વધુને વધુ શેર કરજો, વધુ વધુ લાઈક. અને thank you.